જેમ જેમ સમય આગળ વધી રહ્યો છે તેમ તેમ લોહીની તાતી જરૂરિયાત પણ ઊભી થઈ રહી છે, ત્યારે Amdavad ના ગોતામાં ખાસ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. ન્યુ ગોતા યુવક મંડળ દ્વારા આ રક્તદાન શિબિરનું આયોજન કરાયું, જેનો મુખ્ય ઉદ્દેશ્ય સિવિલ હોસ્પિટલના કેન્સર વિભાગના દર્દીઓને લોહી પૂરું પાડવાનું છે. છેલ્લા ચાર વર્ષથી આ પ્રકારે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે કે જેમાં મોટી સંખ્યામાં લોકો પણ જોડાય છે.
ન્યુ ગોતા યુવક મંડળ દ્વારા અત્યાર સુધીની અંદર આ ચોથો બ્લડ કેમ્પ છે. આ બ્લડ કેમ્પ છે એ સિવિલ હોસ્પિટલની અંદર કેન્સરની સારવાર લેતા જન્મથી ચૌદ વર્ષ સુધીના બાળકોના લાભાર્થી છે અને આ શિબિરની અંદર અત્યાર સુધીની અંદર એકસો ને પચીસ બોટલનું બ્લડ ડોનેશન થઈ ગયું છે. સાંજે સાત વાગ્યા સુધીની અંદર અમને આશા છે કે ત્રણસો યુનિટ રક્તદાતાઓ ડોનેટ કરી અને ભેગું કરશે. વિશેષ બાબત એ છે કે ન્યૂ ગોતા યુવક મંડળને જ્યારે પણ કોઈ સોશિયલ મીડિયા દ્વારા મેસેજ મળ્યો હોય કે ભાઈ, આ ફલાણી વ્યક્તિને આ જે બહારગામથી આવ્યા છે ને એમને બ્લડની જરૂર છે, એવી વ્યક્તિઓને અગાઉ જે અમે મદદ કરેલી હતી એવી વ્યક્તિઓ અમને ઈડરથી, મહેસાણાથી, સરઢવથી, નિકોલથી, પાલડીથી, અલગ અલગ વિસ્તારની અંદરથી પણ આ બ્લડ ડોનેશન કેમ્પની અંદર જોડાયા છે.
શ્રી સમસ્ત Gujarat બ્રહ્મ સમાજ.